ડીસા કોલેજમાં બી.એ સેમેસ્ટર ચારમાં અંગ્રેજી વિષયનું લેક્ચર લેવાયું ન હોવાથી વિદ્યાર્થીઓને પરીક્ષામાં અન્યાય ન થાય તેમજ ફી પરત કરવા સહિતના વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈ એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને સમયસર વિદ્યાર્થીઓની માંગ સ્વીકારવામાં નહીં આવે તો એબીવીપી દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારાઈ. ડીસા કોલેજમાં બી.એ સેમેસ્ટર ચારમાં અંગ્રેજી વિષયનું લેક્ચર લેવાયું ન હોવાથી વિદ્યાર્થીઓને પરીક્ષામાં અન્યાય ન થાય અને ફી પરત કરવા સહિતના વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈ એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને સમયસર વિદ્યાર્થીઓની માંગ સ્વીકારવામાં નહીં આવે તો એબીવીપી દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારાઈ. વિદ્યાર્થીઓના હિત માટે કામ કરતી સંસ્થા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ડીસા કોલેજમાં વિદ્યાર્થીઓના પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી હતી. D N P Arts and Commerce College ડીસામાં બીએના સેમિસ્ટર ચારમાં ઇંગ્લિશ વિષયનું લેક્ચર લેવા માટે કોઈ પ્રાધ્યાપક આવતા નથી ને લેક્ચર લીધા વગર જ વિદ્યાર્થીઓ ઇંગ્લિશ વિષયનું પેપર આપવાના હોય, કોલેજ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહી છે. જેની માહિતી મળતા જ આજે એબીવીપી દ્વારા ડીસા કોલેજ ખાતે જઈ વિદ્યાર્થીઓ પર થતા અન્યાયને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું ને ઇંગ્લિશ વિષયનું લેક્ચર લેવાતું ન હોવાથી આ વિષયની ફી જે લેવામાં આવી રહી છે તે વિદ્યાર્થીઓને પરત આપવામાં આવે અને કોલેજ દ્વારા લેવાતી ઇન્ટરનલ પરીક્ષામાં વિદ્યાર્થીઓ સાથે અન્યાય ન થાય તેની માંગણી વિદ્યાર્થી પરિષદે આવેદનપત્ર આપીને કરી હતી અને આ ઉપરાંત આવેદનમાં જણાવ્યું હતું કે જો આવનાર સમયે વિદ્યાર્થીઓની આ માંગ સંતોષવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્ર આંદોલન કરશે અને જેની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે.